સરદાર સાહેબની પ્રેરણા આપણે ગૌરવ થાય કે ખેડા જિલ્લાની અંદર ભૂગોળ આપણે જે ખેડા જિલ્લો, આણંદ ખેડા જિલ્લો એક, અને એની અંદર નડિયાદની અંદર જેનો જન્મ થયો અને વિશ્વની અંદર આજે નામ હોય લોખંડી પુરુષ તરીકે, પણ એની આપણને કલ્પના કરો કે જે વખતે જે સરદાર સાહેબે જે વિચારો રજૂ કર્યા છે દેશ માટે, રાષ્ટ્ર માટે જે વિચારો, અને એના કારણે પાંચસો ને બાસઠ રજવાડા એક કરવા માટે પહેલા જેમ આગળના વક્તાએ કહ્યું, કૃષ્ણકુમારજી ગોહેલે ભાવનગરના રાજાએ પહેલું જે રજવાડું આપ્યું અને પછી પાંચસો ને બાસઠ રજવાડો સરદાર સાહેબના કહેવાથી ભારતને અખંડ બનાવવા માટે જે પ્રયત્નો કર્યા એમાં તમામ રાજાઓએ ભારત દેશ માટે એક થયા. અને એને આજે આપણે જોઈએ તો આગળ ભવિષ્યમાં જે સરદાર સાહેબે જે વિચારો મૂક્યા એની પ્રેરણા માટે આજના સમયની અંદર આજની પબ્લિકમાં સરદાર સાહેબના વિચારો, એમના પુસ્તકો વાંચી એમની દેશ માટે જે કર્યું છે આપણે પ્રેરણા લેવા જેવી હોય. આપણે બધાને ખબર છે કે જ્યારે દેશની અંદર વહેલા પહેલા વડાપ્રધાન બનવા લાયક માન્ય સરદાર સાહેબ હતા, છતાં જે તે વખતના કારણે આજે આપણી ભૂલો નહીં પણ આપણને ખ્યાલ છે જે તે વખતના સમયે જવાહરલાલ નહેરુના વડાપ્રધાન બનાવ્યા. તમે વિચારો, પાંચસો બાસઠ રજવાડા લેવાવાળા સંમતિથી જો એ વડાપ્રધાન બન્યા હોત તો આજે દેશની આપણે જે કાયા પલટ છે એના કરતાં જે મોદી સાહેબને આજે જે કરવાનો વારો આવે અને જે કામ કરે છે એના કરતાં આજે ઘણું સવાયું સરદાર સાહેબે કામ દેશ માટે કર્યું હોત, પણ સંજોગો વરસાદ ના થયું, એના અધૂરા કામ માન્ય મોદી સાહેબ આજે આપણા દેશ માટે, સરહદો માટે જે કામ કરી રહ્યા છે એ આપણે ગૌરવની વાત છે. અને વધારે નહીં કહેતા સરદાર સાહેબના વિચારો અને સરદાર સાહેબના પુસ્તકો આપણે વાંચી સરદાર સાહેબે જે દેશ માટે કર્યું છે એના માટે આપણે કંઈક શું કરી શકીએ, આપણે આપણા ગામ માટે, આપણા તાલુકા માટે, આપણા જિલ્લા માટે કંઈક તો એમની પ્રેરણા લઈ સ્વચ્છતા અભિયાન છે, આત્મનિર્ભર છે, આ બધા જ વિચારો જે સરકારે મોદી સાહેબે મૂક્યા છે એની અંદર પણ આપણે આગળ વધીએ. વધારે નહીં કહેતા, આપણા સાંસદને સાંભળવાના હોય એટલે આપ સૌએ મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
તત્કાલીન આપણા સરદાર સાહેબ દેશના નાયબ વડાપ્રધાન હતા, ગૃહમંત્રી હતા, પરંતુ એક વધારાનું પણ એક મિનિસ્ટ્રી બનાવી. એ વધારાનું મંત્રાલય બનાવ્યું, એનું નામ આપ્યું રિયાસત મંત્રાલય. રિયાસત એટલે રજવાડા, જેને રજવાડા એક કરવાનું કામ છે એવું મંત્રાલય બનાવ્યું. અને એ મંત્રાલયના મંત્રી તરીકે સરદાર સાહેબ અને એમની સાથે એક વીપી મેનન કરીને સેક્રેટરી હતા, જે ખૂબ વિદ્વાન હતા. આ બંને કામ ઉપાડ્યું અને થોડા દિવસોમાં સામ દામ દંડ ભેદ, અને આ બધી જ વાતો કરવા જાવ તો કલાકો જાય. જુનાગઢના રાજાને કેવી રીતે કર્યું, હૈદરાબાદના રાજાને કેવી રીતે સામ દામ દંડ ભેદ કર્યું, પોલો ઓપરેશન ચલાવ્યું હતું હૈદરાબાદમાં.
રાજા મુસલમાન, પ્રજા હિન્દુ, અને ત્યાં લૂંટફાટ એટલી બધી, રઝાકાર નામનું આંદોલન મુસલમાનોએ ચલાવેલું. હિન્દુઓ પર અત્યાચાર કરતા, બહેનો દીકરીઓનો બળાત્કાર કરતા, અપહરણ કરતા. એવા સમયે સરદાર સાહેબે મિલિટરી એક્શન કરેલી. આ દેશમાં પહેલી વાર થયેલી મિલિટરી એક્શન થઈ. પોતે ફૌજના આદેશ આપ્યો હૈદરાબાદને કાબુમાં લેવા માટે અને બહાર નામ આપ્યું પોલીસ એક્શન. પોલીસ એક્શન એ લોકલ સ્થાનીય વ્યવસ્થાઓમાં પોતાનું રોલ કરે, પણ હકીકત તો લશ્કરી તાકાત હતી. હૈદરાબાદના નવાબને પણ ઝૂકવું પડ્યું. ઓપરેશન પોલો એટલે નામ આપ્યું હતું કે એ વખતે અંગ્રેજો પોલોની રમત રમતા અને હૈદરાબાદમાં સત્તર પંદર વત્તા બે સત્તર પોલોના ગ્રાઉન્ડ હતા. અંગ્રેજો તો ઓછી સંખ્યામાં હતા, પણ એમના ભોગ વિલાસ એટલા બધા હતા આ દેશમાં. જે પ્રકારે આપણી સંપત્તિ હતી, આપણી જે એક પ્રકારની સમૃદ્ધિ હતી, એનું શોષણ કરવાનું કામ કરતા એ અંગ્રેજોને. અને જમ્મુ કાશ્મીરમાં પણ જ્યારે હરિસિંહ રાજા હિન્દુ અને પ્રજા મુસ્લિમ હતી. જેમ જુનાગઢમાં આપણે કહીએ કે રાજા મુસલમાન, પ્રજા હિન્દુ. હવે ત્યાં જનમત સંગ્રહ કરવાનું નક્કી થયું. જનમત એટલે એ વખતે મત લેવાનું નક્કી થયું. તો જુનાગઢમાંથી એક લાખ ને અગિયાર હજાર મત હિન્દુ પ્રજાએ જુનાગઢને ભારતમાં રહેવા માટે આપ્યું અને માત્ર બાવન મત, પચાસ વત્તા બે મત નવાબના પક્ષમાં પડેલા. એટલે એવું નક્કી થયું, આરજી હકુમત બનાવેલી. આ બધી વાતો કરવા જાઉં તમને એક કલાક થાય ને, આપણે યાત્રામાં જવું છે. પરંતુ એ વખતે જમ્મુ કાશ્મીરમાં પણ જનમત સંગ્રહ કરવો એવો વિષય આવ્યો. તો જમ્મુમાં બધી મુસલમાન પ્રજા રહેતી. ફારૂક અબ્દુલ્લા અત્યારે જે છે, ઉમર અબ્દુલ્લાના બાપા અને એના દાદા શેખ અબ્દુલ્લા, એ ત્યાં નેતૃત્વ કરતા હતા. હવે હરિસિંહ રાજા એવું કહ્યું કે મારે નથી ભારતમાં જોડાવું, પાકિસ્તાનમાંથી જોડાવું, હું મારું રાજ્ય સ્વતંત્ર ચલાવીશ. એવા સમયે જેવા ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં ભારતના પાકિસ્તાનના ભાગલા થયા, ઓગસ્ટ સપ્ટેમ્બરના ઓક્ટોબરમાં પાકિસ્તાનની દાનત બગડી અને પાકિસ્તાને જમ્મુ કાશ્મીર સરહદી રાજ્ય ઉપર હુમલો કર્યો. પરંતુ એ વખતે જો હુમલો કરે તો બે દેશ વચ્ચેનું યુદ્ધ ગણાય, એટલે એમણે યોજનાપૂર્વક પઠાણ લોકો અને ટ્રાઇબલ એટલે જે આદિવાસી લોકો હતા, એ કબાલીઓ લોકો, એટલે કબાલી એટલે આપણે જેને કહીએ હમણાં વણઝારા જેવી કોમ, વોરિયર લોકો, એને કબાલીના સ્વરૂપમાં હુમલો કર્યો. હવે હુમલો કર્યો એટલે જમ્મુ કાશ્મીરનું સ્ટેટ પોતાનો કબજામાં લેવા માંડ્યું. હવે આ રાજા પાસે તો એટલી સૈન્ય તાકાત હતી નહીં, એટલે એમણે ભારતની મદદ માગી. જેવી ભારતની મદદ માગી એવી સરદાર સાહેબે કહ્યું કે તમે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન, દેશી રાજા રજવાડાઓને ભારતમાં ભેળવવાનો કરાર, એને અંગ્રેજીમાં આ નામ છે, પણ વિલયનો કરાર પર સહી કરો તો જ તમને અમે ભારતનું અંગ ગણીએ અને તો જ મદદ કરીએ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.